surat જિલ્લાના માંડવી તાલુકાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં તારાપુર ગામે માંયરા સાર્વજનિક પુસ્તકાલય દાતાઓના સહયોગ થકી નિર્માણ થયેલું છે, જેનું લોકાર્પણ આજરોજ આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું. surat જિલ્લાના માંડવી તાલુકાના અંતરિયાળ આદિવાસી વિસ્તારમાં તારાપુર ગામે માંયરા સાર્વજનિક પુસ્તકાલય દાતાઓના સહયોગ થકી નિર્માણ થયેલું છે. લોકાર્પણ આજરોજ આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય મંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. શાળાની બાળાઓએ પ્રાર્થના તથા સ્વાગત ગીત રજૂ કર્યું. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કનુભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ માજી surat જિલ્લા શિક્ષણ અધિકારી નૈષધભાઈ મકવાણા દ્વારા પુસ્તકાલય અંગે જરૂરી સુંદર માર્ગદર્શન આપ્યું હતું. સંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી જેવા ઊંડાણના વિસ્તારમાં પુસ્તકાલય શરૂ કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે, જે માટે સરપંચ કલ્પનાબેન વસાવા, જિજ્ઞેશભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પુસ્તકાલય વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ રૂપ બની રહેશે. કાર્યક્રમના અધ્યક્ષ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે તારાપુર ગામે પુસ્તકાલય શરૂ કરવા માટે સરપંચ કલ્પનાબેન વસાવા તેમજ જિજ્ઞેશભાઈ વસાવાએ અત્યાધુનિક સુવિધાયુક્ત પુસ્તકાલય શરૂ કર્યું છે, જે બદલ સરપંચ કલ્પનાબેન તથા જિજ્ઞેશભાઈ વસાવાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ પુસ્તકાલય થકી વિદ્યાર્થીઓ વાંચન કરી જીવનમાં ખૂબ જ આગળ વધશે. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા એક લાખ અગિયાર હજાર તેમજ સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા એકાવન હજારના આપવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ગણપતભાઈ વસાવા, surat જિલ્લા ભાજપ મંત્રી આશીષભાઈ ઉપાધ્યાય, દિનેશભાઈ પટેલ, માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ કમલેશભાઈ ચૌધરી, છનાભાઈ વસાવા, સરપંચ એસોસિએશનના પ્રમુખ કમલેશભાઈ ચૌધરી તથા ગામના આગેવાન તથા વિદ્યાર્થીઓ, જિજ્ઞેશભાઈની ટીમ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
તારાપુર ગામે સરપંચ શ્રી કલ્પનાબેન અને જિજ્ઞેશભાઈના કાર્યનિધિની અંદર ગામમાં એક ઉમદા પ્રકારનું કહી શકાય તેવું કામ એટલે ગ્રંથાલયનું કામ. ગામના બાળકો માટે, આજુબાજુમાં ભણતા બાળકોને માટે એમણે ખૂબ સારી લાઇબ્રેરી અહીંયા લગભગ વીસ લાખથી વધુ રકમની લાઇબ્રેરી આપી છે, માટે હું એમને ખૂબ ખૂબ આભાર માનું છું.
કાઉન્ટર વાળા જરા કાળજી રાખજો, ઝડપ રાખજો અને જેમને જેટલી જરૂરિયાત હોય એટલું આપશો.
આવનારા દિવસોમાં આ જ લાઇબ્રેરીમાંથી કેટલાક બાળકો ભણીને ચોક્કસ નોકરી પ્રાપ્ત કરશે. કોઈ તલાટી બનશે, કોઈ શિક્ષક બનશે, કોઈ પોલીસ બનશે, કોઈ પીએસઆઈ બનશે, કોઈ પીઆઈ બનશે, કોઈ ડીએસપી બનશે, કોઈ આઈપીએસ બનશે અને કોઈ આઈએસ બનશે એવી ભાવના સાથે એમણે જે આ લાઇબ્રેરીનું કામ ચાલુ કર્યું છે, તો હું આપ સૌને અને ખાસ કરીને ગ્રામ પંચાયતના સરપંચ એ બંનેને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
માંડવી તાલુકાના તારાપુર ગામે, જે તાલુકાના ઊંડાણના અને જંગલ વિસ્તારમાં આવેલું ગામ છે, આમલી ડેમની આજુબાજુના વિદ્યાર્થીઓ માટે ભણવા માટે કે કોમ્પિટિશન એક્ઝામ માટે, વાંચન લેખન માટે જે આ વિસ્તારની જરૂરિયાતને મૂર્તિમંત કરવા માટે ભાઈ ગામના સરપંચ શ્રી કલ્પનાબેન અને ભાઈ જિજ્ઞેશભાઈ વસાવાએ જે એક અન્યને પ્રેરણાદાયી એવો સાંપ્રત સમયમાં યુવાઓની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે જે ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે આ બેવજણને હું અભિનંદન પાઠવું છું. અને આજે માંયરા સાર્વજનિક લાઇબ્રેરી આ વિસ્તાર માટે ખરેખર એક આશીર્વાદરૂપ બની રહેશે અને વિદ્યાર્થીઓ અને યુવાઓ માટે જે આ ખૂબ જ એક સાનુકૂળ જગ્યા આ વિસ્તારની બની રહેશે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.